ખાલી થોડીક ગેની બેનની મારે એક થોડીક વિનંતી કરવી છે તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે બહુ સરસ કર્યું છે પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા કેમ કે હું પણ એક કરું છું એટલે મેં ખાસ પહેલાં ડીજેવાળાનો બહુ ફોન આવ્યો એટલે અરે બીજું કશું નહીં એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે ઘણા બધા કલાકારો ડીજીમાં જ કામ કરતા હોય છે તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો તમે બધા આગેવાનો છો બધા ભેગા થઈને તમે નક્કી કરજો હા હા પણ એટલે અમારા કલાકારોની વાત છે બરાબર એટલે એમાં શું થઈ શકે છે તમને તમે બધા આગેવાનો છો તમને વધારે ખબર પડશે કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ ચાલે મારી પાસે વિક્રમભાઈએ એ માગણી મૂકી અને એમને વાત કરી કે બેના આ ડીજે વાળાની એમની માગણી છે એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેની બેને નથી બનાવ્યું સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ સાથે મળીને બનાવ્યું છે અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર હત્યા વિના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો છે એ આવતા વર્ષે થશે પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી અહીંયા તમે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા અને આવનાર સમયમાં એક સમાજની દિશા નક્કી કરવા માટેનો સંકલ્પ માટે આપ સૌ ભેગા થયા મેં અગાઉ કીધું એમ એક થાઓ બેક થાઓ અને જે રીતે બીજા સમાજોએ જે પ્રગતિ કરી આજે તમે એમ ગણો કે કોઈ સારું કામ કરતો હોય તો એને તમામ સમાજો પણ આવકારતા હોય છે આવકારતા હોય છે અને એમના રાહે ચાલવા માટેના પ્રયત્નો કરતા હોય છે આપણા બંધારણ પછી જાગીરદાર સમાજ હોય રબારી સમાજ હોય બીજા ઘણા બધા સમાજોએ પણ પોતાના પ્રાસંગ કે લગ્ન પ્રસંગો હોય એમાં ખર્ચા ઘટાડીને શિક્ષણ તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કર્યા